હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ વ્લોગ. તો અમે સવારથી ઉઠી ગયા, ઘરે હતા. તો હવે ઊભા થયા. આ અમારું ઘર છે, જોઈ લો કેવું છે, પતરાવાળું, નળિયાવાળું. આમાં મારા પડે બહાદુર ઘોડો. ઓહો, અમારા બહુદર બહુદર હોન્ડા. અમે નીકળી ગયા શંકરનો ઢોકળો. ઓહો હો હો હો, હરે રામ રામ. ઓહો, અમાર નિહાર જોડે મસ્તી કરી હમણાં, દેખજો પોતે રોવા મળશે. એ એ પોતે રોવા માંડ્યો. દાદીમાં બેઠા છે. આસ્થા આસ્થા હાય કરે છે. બધા હાય લખજો કમેન્ટમાં. પેલા રોવા માંડ્યો. અમાર જગો છે તોડે તેડે છે નિહારને. અમે કરતા કરતા બ્રશ કરતા કરતા હાલ્યા ખેતરમાં ઓટો મારવા. મારું બેટો થયું એવું, આયા તો દિવાળી કરવા વળગાડી દીધા ખેતરમાં લેટર તોડવા. હલવાઈ નાખે પૂરે પૂરા પાવળિયા હો. બ્રશ કરતા કરતા ખેતરમાં ઓટો મારવા ગયા. હજી ઉપરલા ભાગમાં ઘઉં આવવાના બાકી પડ્યા, લેટર તોડવાના બાકી પડ્યા. ये क्या हुआ? अरे पावलिया, ये क्या हुआ? बंदा फूट गया वरसाद के कारण। ये देखो हमारा खेतर कैसा मस्त लग रहा है। सन बाकी शेख ने हम्म से से शेख ने से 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 શેખ ને. મિત્રો, આ મારો લેબડો, અમારું ખેતર માણસા મેન્ટો ખૂબ નીકળ્યા. હા, તો દેખો, હજી લેટર તણવાના પડ્યા ને એટલા ભાગના ઉપરલા ભાગના તણવાના પડ્યા છે. આ એ તો દિવાળી કરવા હલવાઈ નાખશે મારામાં. અમારે જગો જે ચેડે ચેડે ફરાર હે. તો મિત્રો, તમે અમારા વિડીયોમાં આવજો જરૂર જરૂરથી. સ્વાગત છે તમારું, welcome છે. અમારા વિડીયોને લાઈક કમેન્ટ કરતા રહેજો. અમે જગાજીને હવે દેખો, હે જગોજી ત્રણે જાય. બાકી શેખ ને છોકરો બહાદુર. હમ તો અમારા વીડિયો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમે હવે લેટર તણવાનું ચાલુ કરીએ છીએ. તમારે લેટર તણવું હોય તો આવી જાજો. ચલુલ ચલુલથી આવજો મારા કલેજા. અમારા વીડિયો પસંદ આવે તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ના પસંદ આવે તોય કરતા રહેજો. બાકી જરૂર જરૂરથી વીડિયો લાઈક કમેન્ટ કરજો.
હમ ખેતરમાં વાયા વૈશાખી વાયરા. હા, તો મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો તમે જરૂરથી જણાવજો. ઓકે, જય માતાજી.